હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 29 મે 2025ના ગુરુવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Tharad market yard અને બોટાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1255. એરંડા 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260. સુવાદાણા 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601. રજકો 4800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5150. મેથી 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. રાજગરો 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1035 રૂપિયા. ઈસબગુલ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2525. અજમો 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા પૂરા. પછી વાત કરીશું વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. બાજરી 425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 525 રૂપિયા. જીરું 3170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4100 રૂપિયા. આ હતા થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 1045 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180 રૂપિયા. શેણ્યા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1095 રૂપિયા. મગ 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520 રૂપિયા. તુવેર 1115 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1310. જુવાર 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 840 રૂપિયા. વરિયાળી 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. બાજરી 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 441 રૂપિયા. તલ સફેદ 1555 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2340 રૂપિયા. તલ કાળા 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3450. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 519. કપાસ 1381 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581. જીરું 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3975 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ rajkot market yard na bajar bhav. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151 રૂપિયા. એરંડા 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1227. શેણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1088 રૂપિયા. શેણ્યા સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850 રૂપિયા. વાલ દેશી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1175. વાલ પાપડી 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. વટાણા 1015 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1757. સોળી 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. રાજમા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2003 રૂપિયા. મગ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900 રૂપિયા. અડદ 1185 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1558. તુવેર 1184 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1342. સોયાબીન 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 814 રૂપિયા. મેથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1130 રૂપિયા. રજકો 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5540 રૂપિયા. ગુવારગમ 890 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 995 રૂપિયા. ધાણા 1185 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425. ઈસબગુલ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1870 રૂપિયા. વરિયાળી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1388 રૂપિયા. સુવાદાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1544. તલ સફેદ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250 રૂપિયા. તલ કાળા 2740 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3674. લસણ 777 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1455. ડુંગળી લાલ 55 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 270 રૂપિયા. મરચાં સૂકા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1965. જુવાર સફેદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 880 રૂપિયા.
બાજરી 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 461 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન 498 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 518 રૂપિયા. ઘઉં ટુકડા 495 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 530. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1564 રૂપિયા. કપાસ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530 રૂપિયા. જીરું 3650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા પૂરા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું Gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1931. રાયડો 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1161. એરંડા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236 રૂપિયા. શેણ્યા 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101 રૂપિયો. શેણ્યા સફેદ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2111. સોળી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1801 રૂપિયો. અડદ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601 રૂપિયો. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1041 રૂપિયા. તુવેર 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331. મકાઈ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 501 રૂપિયો. સોયાબીન 671 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 836 રૂપિયા. મેથી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 961 રૂપિયા. પછી વાત કરીશું ધાણા 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511. તલ સફેદ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2151 રૂપિયા. લસણ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. ડુંગળી સફેદ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 238 રૂપિયા. ડુંગળી લાલ 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 226 રૂપિયા. પછી વાત કરીશું મરચાં સૂકા 201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401 રૂપિયો. મરચાં સૂકા પટ્ટો 251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 451 રૂપિયા. ઘઉં લોકવન 420 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 514 રૂપિયા.
ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 596. મગફળી 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1631. મગફળી નવી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401 રૂપિયો. કપાસ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1496. જીરું 2301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4141 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા 1184 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. ઈસબગુલ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2752 રૂપિયા. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2790 રૂપિયા. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. વરિયાળી 1105 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6550. જીરું 3425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4601 રૂપિયો. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.